જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સપ્તમ સ્કંદ અધ્યાય 7, પ્રહલાદનો ઉપદેશ ચાલુ. નારદજી બોલ્યા, હે યુધિષ્ઠિર, દૈત્યોના પુત્રોએ એમ પૂછ્યું એટલે ભગવાનના મહાન ભક્ત અસુર પ્રહલાદજીએ આશ્ચર્ય પામેલા તે બાળકોને પૂર્વે મેં કહેલા ઉપદેશનું સ્મરણ કરી કહ્યું. પ્રહલાદજીએ કહ્યું, અમારા પિતા તપશ્ચર્યા કરવા મંદરાચલ ગયા ત્યારે દેવતાઓએ દાનવો સામે યુદ્ધ કરવાનો ઉદ્યમ કર્યો હતો. તે વખતે ઇન્દ્રાદિ દેવો કહેતા હતા, કીડીઓ જેમ સર્પને ખાઈ જાય તેમ લોકોને દુઃખ દેનાર આ પાપી હિરણ્યકશિપુને તેનું પાપ ખાઈ ગયું તે ઠીક થયું. પછી અસુરોના ટોળાઓના નાયકોને દેવોએ મારવા માંડ્યા એટલે દેવોનો અતિ બળવાન તે ઉદ્યોગ જોઈ અસુરો ભયભીત થયા ને સર્વ દિશાઓમાં નાસી ગયા. એ સમયે તે અસુરોએ સ્ત્રી, પુત્ર, હિતૈષી, મિત્રો, ઘર, પશુઓ તથા સરસામાનની કંઈ પણ દરકાર કરી નહીં. કેવળ પ્રાણની રક્ષા કરવા ઈચ્છતા તેઓ સર્વ ઉતાવળા નાઠા. પછી જયની ઈચ્છાવાળા દેવોએ રાજાની છાવણીમાં લૂંટ ચલાવી અને ઇન્દ્ર રાજરાણી મારી માતાને પકડી. ભયથી ઉદ્વેગ પામેલી અને ટીટોડીની પેઠે રડતી મારી માતાને તેઓએ લઈ જવા માંડી. એવામાં દ્વૈચ્છાએ ત્યાં આવેલા દેવર્ષિ નારદે માર્ગમાં તેને જોઈ અને કહ્યું, હે દેવપતિ, આ નિરપરાધી સ્ત્રીને લઈ જવા તું યોગ્ય નથી. હે મહાભાગ, આ સ્ત્રી સતી છે, વળી પરસ્ત્રી છે, માટે આને તું છોડી દે, છોડી દે. ઇન્દ્ર બોલ્યો, આ સ્ત્રીના પેટમાં આસુર રાજાનું અસહ્ય વીર્ય છે, માટે પ્રસવ થાય ત્યાં સુધી તે મારી પાસે ભલે રહે. પછી મારું કાર્ય સાધી તેના પુત્રને મારી હું તેને છોડી મૂકીશ. નારદજીએ કહ્યું, આ સ્ત્રીનો જે પુત્ર થશે તે ભગવાનનો સાક્ષાત મહાભક્ત થશે અને અનંત ભગવાનનો બળવાન અનુચર થશે, જેથી તારાથી મૃત્યુ પામશે નહીં, કારણ કે તે પાપરહિત છે. એમ ઇન્દ્રને કહ્યું એટલે દેવર્ષિના વચનને માન આપી તેણે મારી માતાને છોડી દીધી. પછી ભગવાનને પ્રિય એવા મારા ઉપરની ભક્તિથી તેની પ્રદક્ષિણા કરી તે સ્વર્ગમાં ગયો. પછી ઋષિ નારદે મારી માતાને પોતાના આશ્રમમાં લઈ જઈ, હે પુત્રી, તારો સ્વામી આવે ત્યાં સુધી તું અહીં રહે એમ આશ્વાસન આપી કહ્યું એટલે બહુ સારું એમ કહી મારી માતા દૈત્યપતિ મારા પિતા અતિ ઘોર તપસ્યાથી પાછા ન ફર્યા ત્યાં સુધી નિર્ભય થઈ તેમની પાસે રહેવા લાગી.
તે સમયે સતી સગર્ભા મારી માતા પોતાના ગર્ભના કલ્યાણ માટે અને મારા પતિ આવે તે પછી જ મારે બાળકને જન્મ આપવો આવી ઈચ્છાપૂર્વક પ્રસવ કરવા પરમ ભક્તિથી ઋષિની સેવા કરતી હતી. દયાળુ સમર્થ નારદ ઋષિએ તેને તથા મને ઉદ્દેશી ધર્મનું તત્વ તથા નિર્મળ જ્ઞાન આપ્યા હતા. પણ તે ધર્મજ્ઞાન ઘણો લાંબો વખત જવાથી અને સ્ત્રીપણાથી મારી માતાને તો સ્મરણમાં ન રહ્યું, પરંતુ ઋષિના કૃપાપાત્ર મને હજી પણ તેનું સ્મરણ ગયું નથી. એટલે તમે પણ મારા વચન ઉપર શ્રદ્ધા રાખો તો તમને પણ દેહાદિ ઉપરના અહંભાવનો નાશ કરવામાં સમર્થ એ બુદ્ધિ પ્રાપ્ત થાય. કેમ કે શ્રદ્ધાથી સ્ત્રીઓ તથા બાળકોને પણ મારી પેઠે આવી બુદ્ધિ પ્રાપ્ત થાય છે. તે બુદ્ધિ કયા પ્રકારની છે તે તમે સાંભળો. ઈશ્વરની મૂર્તિરૂપ કાળને લીધે વૃક્ષના હોવાથી જ તેના ફળને ઉત્પન્ન થવું, હોવું, વધવું, પરિણામ પામવું, રૂપાંતર થવું, ઓછા થવું અને નાશ પામવું એવા છ વિકારો થાય છે. વૃક્ષ એમનું એમ રહે છે તેમ એ જ પ્રકારના વિકારો આત્માના હોવાપણાથી જ શરીર વિશે દેખાય છે, આત્મા વિશે દેખાતા નથી. શરીરને વિકારો ચાલુ હોય ત્યારે આત્મા તો એમને એમ જ રહે છે, કારણ કે આત્મા નિત્ય, ક્ષયરહિત, શુદ્ધ, એક જ, શરીરાદિના જ્ઞાતા, સર્વના આશ્રયરૂપ, વિકારરહિત, સ્વયં પ્રકાશ, સર્વના કારણરૂપ, વ્યાપક, સર્વ સંગથી મુક્ત અને કોઈ પણ આવરણથી રહિત છે. આ 12 શ્રેષ્ઠ લક્ષણોથી આત્માના સ્વરૂપને જાણનારા પુરુષે શરીર પર ઉપર મોહથી ઉત્પન્ન થનારું હું, મારું એવો મિથ્યા આગ્રહ છોડી દેવો. જેમ સોનું જાણનારો સોનાર સોનાની ખાણ વગેરે ક્ષેત્રોમાં જેમાંથી સોનું કાઢી શકાય એવા પથ્થરોમાં અગ્નિથી ધમવું વગેરે ઉપાયથી સોનું મેળવે છે, તેમ અધ્યાત્મવેત્તા પુરુષ શરીરમાં આત્મપ્રાપ્તિના ઉપાયોથી બ્રહ્મ સ્વરૂપ પામે છે. કપિલ વગેરે આચાર્યો કહે છે કે પ્રકૃતિઓ મૂળ પ્રકૃતિ, મહત્તત્વ, અહંકાર અને પાંચ તન્માત્રાઓ એમ 8 છે. તેના ગુણો સત્વ, રજસ અને તમસ એમ 3 છે. વિકારો 11, ઇન્દ્રિયો ને 5 ભૂતો એમ 16 છે અને પુરુષ આત્મા એક જ છે, કારણ કે આત્મા તેઓમાં સાક્ષી રૂપે રહેલો છે. આ સર્વ પ્રકૃતિ વગેરેના જે સમુદાય તે જ દેહ છે અને તેના સ્થાવર તથા જંગમ એવા બે ભેદ છે. આ શરીરમાં જ આ નહીં, આ નહીં એમ સર્વ આત્માથી જુદી વસ્તુને છોડતા શોધાય છે. જેમ માળાના મણકાઓમાં દોરો બધે પરોળાયેલો છે તેમ આત્મા સર્વમાં રહેલો છે, છતાં જેમ દરેક મણકાથી દોરો જુદો છે તેમ આત્મા પણ દેહાદિ સર્વ પદાર્થોથી જુદો જ છે.
એમ અન્વયી અને વ્યતિરેક રૂપે વિવેકથી શુદ્ધ થયેલા મન વડે જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લયના અનુસંધાનપૂર્વક વિચાર કરતા ધીર પુરુષો આત્માને શોધી શકે છે. જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ એ ત્રણ બુદ્ધિની વૃત્તિઓ છે. આ વૃત્તિઓનો જેનાથી અનુભવ થાય છે તે જ સર્વનો સાક્ષી અને સર્વથી પર પુરુષ છે. જેમ પુષ્પોના ધર્મરૂપ તેની ગંધો દૂર કરી તેઓના આશ્રયરૂપ વાયુને મનુષ્ય જાણી શકે છે કે આ ગંધ તો પુષ્પોની છે અને વાયુ તો તેના આશ્રયરૂપે તે ગંધથી જુદો જ છે, માત્ર વાયુ તેને અનુસર્યો તેથી તે ગંધવાળો જણાય છે. તેમજ કર્મથી ઉત્પન્ન થનારી અને ત્રણ ગુણોમય આ બુદ્ધિથી ત્રણ અવસ્થાઓ દૂર કરવાથી આત્માનું સ્વરૂપ મનુષ્ય જાણી શકે છે કે બુદ્ધિ જ ત્રણ ગુણોમય અને કર્મ કરનારી છે. તેથી આ ત્રણેય અવસ્થાઓ બુદ્ધિની જ છે. આત્મા બુદ્ધિને અનુસરેલો છે, તેથી જ બુદ્ધિની ત્રણ અવસ્થાઓવાળો હોય તેવો જણાય છે. ખરી રીતે આ ત્રણેય અવસ્થાઓથી આત્મા જુદો જ છે. આ સંસાર કેવળ બુદ્ધિની અવસ્થા દ્વારા જ થયેલો છે, કારણ કે બુદ્ધિના ગુણો તથા કર્મોથી જ તે રચાય છે. વળી આ સંસારનું મૂળ અજ્ઞાન છે, તેથી તે મિથ્યા છે, તો પણ પુરુષની સ્વપ્નની પેઠે બેઠા દેખાય છે. માટે તમારે ત્રિગુણાત્મક કર્મોના બીજને બાળનાર અને બુદ્ધિના જાગ્રત આદિ અવસ્થારૂપ પ્રવાહને અટકાવનાર યોગનો આશ્રય કરવો. જો કે આ સંસારને દૂર કરવાના હજારો ઉપાય છે, તો પણ ભગવાન નારદજીએ તે ઉપાયોમાંથી મને આ જ ઉપાય કહ્યો, કારણ કે આ ભગવદ્ યોગ રૂપ ઉપાયથી અનાયાસે ભગવાન ઈશ્વરમાં પ્રીતિ થાય છે. ગુરુની સેવા, ભક્તિ, મેળવેલા સર્વ પદાર્થો ભગવાનને અર્પણ કરવા, સજ્જન ભક્ત પુરુષોનો સંગ, ઈશ્વરનું આરાધન, ભગવાનની કથામાં શ્રદ્ધા, ભગવાનના ગુણો તથા કર્મોના કીર્તન, ભગવાનના ચરણકમળનું ધ્યાન અને ભગવાનની મૂર્તિનું દર્શન, પૂજન તથા વંદન વગેરે આ સર્વ ભગવાનના પ્રીતિ કરનારા અંતરંગ સાધનો છે. માટે તેથી પણ ભગવાનમાં અનાયાસે પ્રીતિ થઈ શકે છે. ભગવાન શ્રી હરિ સર્વના ઈશ્વર હોઈ સર્વ પ્રાણીઓમાં રહેલા છે. માટે સર્વ પ્રાણીઓને તેમની કામના પૂરી કરી મનથી સારી રીતે માન આપવું. પણ જેઓએ કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર એ છ શત્રુઓને અથવા પાંચ ઇન્દ્રિયોને તથા મનને જીત્યા હોય એવા પુરુષ ઈશ્વર ભગવાન વાસુદેવ વિશે ભક્તિ કરે છે કે જે ભક્તિ વડે મનુષ્ય ભગવાનના પ્રીતિ પામે છે.
જ્યારે ભગવાનના કર્મોને, અતુલ ગુણોને તથા લીલા શરીરથી કરેલા પરાક્રમોને સાંભળી મનુષ્ય અત્યંત હર્ષથી રોમાંચિત થાય અને આંસુથી ગળગળો થઈ ઉચ્ચ કંઠે ગાવા માંડે, અસ્પષ્ટ શબ્દ કરે તથા નૃત્ય કરે ત્યારે તેને ભગવાનમાં પ્રીતિ પ્રાપ્ત થઈ એમ કહી શકાય છે. વળી જ્યારે દુષ્ટ ગ્રહથી ઘેરાયેલો હોય તેમ કોઈ વેળા હસે, આક્રંદ કરે, વિચાર કરે, કોઈ માણસને વંદન કરે, વારંવાર શ્વાસ લે અને હે હરે, હે જગતપતે, હે નારાયણ એમ લજ્જારહિત થઈ બોલે ત્યારે તેની બુદ્ધિ ભગવાનમાં લીન થઈ એમ કહી શકાય. અને તે સમયે પુરુષ બધા બંધનોમાંથી મુક્ત થાય છે. તેનું મન ને શરીર ભગવાનની ચેષ્ટા વગેરે ભાવનાથી અનુકરણવાળું થાય છે અને તેનું અજ્ઞાન તથા વાસના બળીને ભસ્મ થાય છે. આવો થયા પછી તે પુરુષ અતિ મહાન ભક્તિ યોગના ભાવથી અધોક્ષજ ભગવાનને પામે છે. આ જગતમાં અતીન્દ્રિય ભગવાનનું મનથી જે ધ્યાન કરવું તે રોગાદિયુક્ત મનવાળા મનુષ્યના સંસાર ચક્રનો નાશ કરનાર છે અને વિદ્વાનો તે જ બ્રહ્મમાં લય થવારૂપ મોક્ષનું સુખ કહે છે. માટે તમે હૃદયમાં તે અંતર્યામી ભગવાનનું જ ભજન કરો. હે અસુર બાળકો, શ્રી હરિની ઉપાસનામાં એવી કઈ મોટી મહેનત છે? કંઈ જ નથી. કારણ કે ભગવાન આકાશની પેઠે આપણા પોતાના હૃદયમાં વસેલા છે, આપણા પોતાના આત્મરૂપ છે અને સમગ્ર પ્રાણીઓના મિત્ર છે. માટે સર્વસામાન્ય વિષયોને મેળવવાથી શું ફળ મળે? કંઈ જ નહીં. ધન, સ્ત્રી, પશુઓ, પુત્ર વગેરે, ઘર, પૃથ્વી, હાથી, ભંડાર, સંપત્તિઓ અને બીજી સર્વ કામનાઓ નાશવંત છે. જેથી ક્ષણભંગુર આયુષ્યવાળા મનુષ્યનું તેઓ કેટલી પ્રિય કરે છે? કંઈ જ નહીં. એ જ પ્રમાણે યજ્ઞોથી પ્રાપ્ત કરેલા સ્વર્ગાદિ લોક પુણ્યના ઓછા વત્તાપણાથી કંઈ ચડિયાતા હોય છે તો પણ નિર્મળ નથી. માટે આત્મસ્વરૂપની પ્રાપ્તિ કરવા જેમાં કોઈ જાતના દૂષણ જોયા કે સાંભળ્યા નથી એવા પરમેશ્વરનું તમે ભજન કરો. પોતાને વિદ્વાન માનનારો પુરુષ જેનો સંકલ્પ કરી વારંવાર કર્મો કરે છે તેથી ઉલટા ફળને જ અવશ્ય પામે છે. કર્મ કરનારા મનુષ્યનો સંકલ્પ સુખ પામવા માટે અને દુઃખથી છૂટવા માટે હોય છે, પણ અમુક ફળની ઈચ્છાથી તે પુરુષ કર્મ કરે છે તેથી સદા દુઃખ પામે છે. પરંતુ કોઈ ઈચ્છા ન હોવાથી સદા સુખી રહે છે. આ લોકમાં પુરુષ જેને માટે કામ્ય કર્મો કરી કામનાઓ ઈચ્છે છે તે શરીર પારકું છે, નાશવંત છે, જાય છે ને આવે છે. આ રીતે આપણું શરીર જ જો પારકું છે તો એ શરીરથી જુદા છોકરા, સ્ત્રી, ઘર તથા ધન વગેરે અને રાજ્ય, ભંડાર, હાથી, પ્રધાન, સેવકો તથા હિતેચ્છુ મિત્રો વગેરે મમતાનું સ્થાન હોવા છતાં પારકા છે.
એમાં શું કહેવાનું છે? આત્મા નિત્ય આનંદનો મહાસાગર છે. તેને અતિશય તુચ્છ દેહની સાથે નાશ પામતા અને અર્થ જેવા જણાતા તે તે સ્ત્રી પુત્રાદિ અનર્થોની શી જરૂર છે? હે અસુરો, પૂર્વજન્મના કર્મોને લીધે ગર્ભ આદિ અવસ્થાઓમાં દુઃખ પામતા પ્રાણીને આ જગતમાં કેટલો સ્વાર્થ છે તે તમે કહો. પ્રાણી પોતાને અનુસરતા દેહ વડે કર્મો કરે છે અને કર્મોથી ફરી દેહ પામે છે. આ કર્મ અને શરીર એ બંને કેવળ અજ્ઞાનથી કર્યા જ કરે છે. જેથી કર્મની કદી સમાપ્તિ થતી નથી અને ભોગ ભોગવનારો અવસર કદી મળતો નથી. માટે સર્વ અર્થો, કામો તથા ધર્મો જેમને આધીન છે તે સર્વના આત્મા અને નિસ્પૃહ ઈશ્વર શ્રી હરિની તમે નિસ્પૃહ ભાવે ભજન કરો. તે શ્રીહરિ પોતે ઉત્પન્ન કરેલા પાંચ મહાભૂતોમાંથી બનેલા સર્વ પ્રાણીઓના પ્રિય આત્મા, ઈશ્વર અને અંતર્યામી છે. દેવ, અસુર, મનુષ્ય, યજ્ઞ કે ગંધર્વ હર કોઈ મુકુંદ ભગવાનના ચરણનું ભજન કરનારો અમારી પેઠે કલ્યાણ પામે છે. હે અસુરોના પુત્રો, બ્રાહ્મણપણું, દેવપણું, ઋષિપણું, સદાચાર કે બહુ જાણવાપણું મુકુંદ ભગવાનને પ્રસન્ન કરવા સમર્થ નથી. તેમજ દાન, તપ, યજ્ઞ, પવિત્રતા ભગવાનને પ્રસન્ન કરવા શક્તિમાન નથી. માત્ર શુદ્ધ ભક્તિથી જ શ્રી હરિ પ્રસન્ન થાય છે. બાકી તો બધું નાટક જ છે. માટે હે દાનવો, સર્વ પ્રાણીઓના આત્માને ઈશ્વર ભગવાન શ્રી હરિમાં તમે સર્વ પ્રાણીઓને પોતાના રૂપ માનવા. એ દ્રષ્ટિએ ભક્તિ કરો. દૈત્યો, યક્ષો, રાક્ષસો, સ્ત્રીઓ, શૂદ્રો, વ્રજવાસી ગોવાળિયા, પક્ષીઓ, મૃગો અને બીજા પાપી જીવો પણ ભક્તિથી ભગવાનને પામ્યા છે. આ જગતમાં પુરુષનો ઉત્તમ સ્વાર્થ એટલો જ કહ્યો છે કે તેણે શ્રી ગોવિંદ ભગવાનના એકનિષ્ઠ ભક્તિ કરવી કે જે ભક્તિનું સ્વરૂપ સર્વ સ્થળે ભગવાન જ છે તેમ જોવું તે છે. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સપ્તમ સ્કંદ અધ્યાય 7 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.